પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. રાજકોટના ક્ષત્રિય આગેવાનો સાથે સંકલન સમિતિની બેઠક થોડીવારમાં મળશે. આગેવાનો સાથે બેઠક બેઠક બાદ રાજકોટમાં નવી નીતિ જાહેર કરવામાં આવશે. ક્ષત્રિય સમાજનું આંદોલન વધુ વેગ પકડી શકે છે. ગઈકાલે અમદાવાદમાં મળી હતી સંકલન સમિતિની બેઠક. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, ખાસ સંકલન સમિતિની બેઠક મળવાની છે અને ત્યારબાદ સાડા અગિયાર વાગ્યાની આસપાસ પત્રકાર પરિષદ પણ મળી નું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ બેઠકને લઈને શું વધુ માહિતી મળી રહી છે?
પ્રીતિ, જે પ્રકારે અમદાવાદની અંદર ક્ષત્રિય સમાજની અલગ અલગ બાણું સંસ્થાઓ છે તેમની મિટિંગ મળી હતી અને ત્યારબાદ પત્રકાર પરિષદ થઈ હતી. સ્પષ્ટ વાત છે કે ભાજપની સામે તેમને પોતાની રણનીતિ છે તે જાહેર કરી ચૂકી છે. રાજકોટને કેન્દ્રમાં રાખીને અને રાજકોટને રણ મેદાન બનાવીને ક્ષત્રિય સમાજ છે તે રાજકોટ ખાતેથી પોતાનું એલાન કરવાનું છે. જે પ્રકારે તેમને સ્પષ્ટ કહ્યું છે કે ભાજપની સામે અને ભાજપના જેટલા પણ ઉમેદવાર છે ગુજરાતની અંદર તેની સામે વોટ આપવા માટેનું એલાન કરવામાં આવશે. સાથે જ રાજકોટને કેન્દ્રમાં રાખીને સૌરાષ્ટ્રની જે સાત બેઠકો છે તેના ઉપર ભાજપને કઈ રીતે નુકસાન પહોંચાડી શકાય એ પ્રકારની રણનીતિ છે તેઓ ઘડવાના છે. પત્રકાર પરિષદની અંદર ચોક્કસ કહી શકાય કે જે આગેવાનો છે તે પોતાની વાત રજૂ કરશે, પરંતુ જે પ્રકારના ક્ષત્રિય સમાજનું વલણ રહ્યું છે, આંદોલન પાર્ટ ટુની તેઓએ જાહેરાત કરી છે, એટલે ચોક્કસ છે તે રાજકોટ અને બેઝ બનાવીને પોતાનો કાર્યક્રમ છે તે જાહેર કરનાર છે. જે પ્રકારે ક્ષત્રિય સમાજના આગેવાનો તરફથી ઇનપુટ્સ મળી રહ્યા છે કે રાજકોટની અંદર તેઓ પોતાના એક પ્રવક્તાની નિમણૂક કરશે કે જે સમાજનો સ્પષ્ટ સંદેશો હશે તે મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરશે. બીજી વાત એ છે કે રાજકોટની અંદર ન માત્ર ક્ષત્રિય સમાજ પરંતુ ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલા લોકો છે તેમને પણ પોતાની સાથે લેવાનો પ્રયત્ન કરશે. સમય ખૂબ જ ટૂંકો છે લોકસભાની ચૂંટણીનો, કારણ કે સાત તારીખે મતદાન થવાનું છે. સાત તારીખ પહેલા એટલે કે પાંચ તારીખ સુધીમાં તમામ પ્રકારના પ્રચારો છે તે અપનાવવામાં આવશે. હવે લોકશાહી ઢબે લડવાની વાત ક્ષત્રિય સમાજ કહી ચૂક્યો છે અને મત છે તેને શસ્ત્ર બનાવવાની વાત પણ કરવામાં આવી રહી છે. એટલે સ્પષ્ટ છે કે ભાજપને વોટ ના આપવાની વાત અને ભાજપની સામે એટલે કે જે ઉમેદવાર મજબૂત છે તેને પોતાનો ટેકો આપવાની વાત છે તે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે તે કરનારી છે.
બિલકુલ,
એટલે હવે જોવાનું એ રહેશે કે લોકસભાની ચૂંટણીની અંદર જે પ્રકારનો ગરમાવો રાજકોટને લઈને આવ્યો છે તેના પરિણામો અને કઈ પ્રકારની રણનીતિ છે એ અહીંયા જોવા મળી શકે છે.
આભાર મયુર તમામ વિગતો માટે.